અમારા કાનજીભાઈ પનીર બનાવવાના છે, તો હાલો હું દેખાડું. એ હંધુ તૈયારી કરે છે. હાલો, ટમેટા ખમણે છે. આ હંધુ કરી નાખ્યું, ડુંગળી, કોથમરી, મરચાં, આદુ. તો અમારા કાનજીભાઈ કે પનીર બનાવવું એક નંબર. એકવાર બનાવ્યું મસ્ત હતું, પણ એમાં થોડીક ખામી હતી. અમારા કુલદીપભાઈ છે, સુનિતદા, રવિદા.
ખમણા નહીં હા હા, એ હંધા સંગીત મૂકવાના તો મસ્ત વ્યૂઝ આવે.
હા, અમારે રેવીભાઈ ખમણે છે પનીર.
તેલ નાખશે હવે. જો, આ તેલ નાખ્યું.
મારું ન એટલે તો હારી છે.
આ પાંદડાનો મસાલો નાખે છે અમારા કાનજીભાઈ. હવે ડુંગળી નાખે છે અમારા કાનજીભાઈ. નાખ્યું હો ભાઈ ડુંગળી. હવે ટમેટા નાખશે આપણા કાનજીભાઈ.
થોડું
ફોન જોવા માંડી ના તને ખામડા
અમારા કાનજીભાઈ હવે કોથમરી નાખે છે,
ક્રિકેટ પ્લેયર નું કઈ ન આવે, એવો પ્લેયર છે.
કોથમરી ને મરચું આદુ.
મરચું, મરચું ને આદુ, લીલા મરચાં ને આદુ.
આ કાંઈ ક્યાંય મારતો નથી, કાંઈ એમ રમે બોલે.
પેલા કીધું
બીજા રમે.
મિત્રો, પનીર છે. હવે આ પનીર નાખે છે. જો આ પનીર
આને ફેંકવા નહીં જાય, બહાર ફેંકવા લાય ને સાઈડમાં લે ત્યાં મારી નાખો.
પનીર નાખ્યું.
એકર અહીંયા આવી જોઈએ.
મસ્ત શાક બન્યું.
ફેંકવા જાય ને ફરીને વંડી લાઈને ભાઈ સીધો.
આ છે જીરું ને હળદર.
બ- કાપી
આ કેમ કોઈ બીજી ગેમ રમે?
હવે મરચું નાખવાનું છે પનીરમાં, મસ્ત બને એવું તીખું,
સબસ્ક્રાઈબર ન હોય તો લાઈવ તો જોઈએ કે કોઈ.
તીખું કેટલું રાખવું કે
મીડિયમ
દાદા
મીડિયમ રાખો.
મીડિયમ તીખું બનાવવાનું છે.
ઠાકોર આ આઈડી છે, ચેરનું નામ દાદા ઠાકોર છે. આઈડી છે ને ચેરનું.
પછી આમ સ્વાદ આવશે, મસાલો નાખશું ને પછી.
આહ, બની ગયું છે પનીર મસ્ત.
થોડીક વાર
મારા કાનજીભાઈ બનાવે છે પનીર એકદમ મસ્ત.
તો કાઢ નાખું બોલ, તો ઠોકી નાખું પછી. આ આ છોકરું જોઈએ તો બેની તો ભાઈ જૂની.
કોથમરી નાખી દઈએ.
લેવી પનીર
જાઓ ભાઈ.
ઉતારીને પછી નાખી દેવી કોથમરી. જોવો તમે, બનાવ્યું મસ્ત કાનાભાઈએ.
તું તું પાછો રમેશ છે.
નાનો રે, એ તો ઓલા વંડી પછી પડી જાય.
થઈ ગયું તૈયાર. હવે તો આંધા ખાવા બેઠા છે. જો સાસ છે, શાક, મરસા, રોટલી.
પનીરનું શાક.
હમ.
આપણે કઈ નાના બાપના ન થઈ જાય. તમે હંધા પાર્ટી કરવા જાઓ, ખાઈને ગેંડ આટ ગયો એ મેળ ન આવે. ખાઈને થાંભળા તો ધોવા જ પડે, બરોબર ને?
બરોબર છે.